ગઈકાલે મોડી સાંજે રુસ્તમપુરાની એક વાડીમાં ભાજપની પેજ કમિટીના સભ્યોને પેજ કમિટી કાર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સી આર પાટીલ ઉપરાંત ભાજપના અન્ય આગેવાનો પણ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં કાર્યકરો ભેગા થયા હતા. જો કે આ કાર્યક્રમમાં કોરોનાની ગાઈડલાઇન્સનો સરેઆમ ભંગ થતો નજરે પડ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે કાર્યકરો સેલ્ફી લેવા પડાપડી કરતા નજરે પડ્યા હતા.
જેટલા પણ આપણા પોતાના મતદારો છે એ પોતાના મતદારોને શોધી શોધીને એ પેજમાંથી આપણે પેજ કમિટીના સભ્યો બનાવીશું અને એ પેજ કમિટીના સભ્યો દ્વારા જ્યારે મતદાન થશે ત્યારે આપણી જે વર્ષોની એક મનોકામના છે કે ઓછી મહેનતે આપણે જીતી જઈએ તો પૂર્વ વિધાનસભામાં એનું પુનરાવર્તન થાય એવી પૂરેપૂરી શક્યતા છે. ઘણો સમય થયો છે, ઘણી વાતો કરવાની હતી, પરંતુ સમય સંજોગને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યારે 270 જેટલા આપણે પેજ સમિતિના જે સભ્યો બનેલા છે તેના કાર્ડનું વિતરણ આજે કરવાના છે. બીજા 450 કાર્ડ અત્યારે જ મારી પાસે આવી ગયા છે, મારી ગાડીમાં છે અને મેં કાર્યાલયમાં તપાસ કરાવી તો લગભગ 600 જેટલા આપણે જે બૂથ કમિટીના સભ્યો છે એનું લિસ્ટ.